અતુલ ગેસ્ટ હાઉસ કોલોનીના ઝાડી-ઝાંખરમાં ધોળે દિવસે દીપડો દેખાયો. ત્યાંથી પસાર થતા યુવાનોએ દીપડાને જોતા મોબાઈલ પર જાણ કરતા દીપડો અવાજને લઈ ત્યાંથી ભાગી ગયો. વલસાડના અતુલ કોલોનીના ગેસ્ટ હાઉસ પાસે ધોળે દિવસે એક દીપડો ત્યાંથી બાઇક ઉપર પસાર થતા યુવાનોએ ઝાડી ઝાંખરમાં કદાવર દીપડો દેખાયો હતો. યુવાને તેમના મિત્રોને દીપડા દેખાયાની વાતો મોબાઈલ પર કરતા અવાજ સાંભળી ત્યાંથી દીપડો તાત્કાલિક ભાગી ગયો હતો. ત્યારે ચાલક દીપડો લોકોનો અવાજ સાંભળી ભાગી ગયો હતો. અગાઉ પણ અતુલ કોલોની તરફ દીપડો લતાડ મારતા જોવા મળ્યો હતો. ત્યારે વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવે એવી લોકોમાં બૂમ ઉઠી રહી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.